Radhe Govinda. Welcome to the Granth Gyan. Like, share and subscribe. હું છું અંકિત અને આજે તમારી સમક્ષ પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ. આની પહેલાંના વિડીયોમાં આપણે અર્જુન વિષાદ યોગના એકથી આઠ શ્લોકોનું વર્ણન જોયું. હવે પછીનું વર્ણન આપણે આ વિડીયોમાં શરૂ કરીશું. તો ચાલો શરૂ કરીએ અર્જુન વિષાદ યોગ. અન્ય ચ બહવઃ શુરા મદર્થે ત્યક્ત જીવિતા નાના શસ્ત્ર પ્રહરણા સર્વ યુદ્ધ વિશારદા. અર્થાત દુર્યોધન ગર્વની સાથે કહે છે, મારા માટે જીવનની આશાને ત્યાગી દેવાવાળાની કમી નથી. એટલું જ નહીં, તે શૂરવીરો વિવિધ શસ્ત્રોથી સજ્જ છે અને બધા જ યુદ્ધમાં નિપુણ છે. દુર્યોધનના એક ઈશારા ઉપર તેની સેનાના શૂરવીર લડવા મરવા માટે તૈયાર છે. આ જોઈને દુર્યોધન ખુશ થઈ રહ્યો છે. દુર્યોધનની સાથે યુદ્ધમાં લડવા માટે શૂરવીર હતા અને તે તેના માટે મરવા તૈયાર છે. જ્યારે તમે તમારા જીવનની ચુનૌતીઓ સાથે સંઘર્ષ કરો છો તો તમારી સાથે કોણ હોય છે? તમારી સાથે હોય છે તમારું હુનર, તમારી હિંમત, તમારી મહેનત, તમારા સગા અને સંબંધીઓ. જેમ શૂરવીર દુર્યોધન માટે કાંઈ પણ કરી શકવા માટે તૈયાર છે, એમ જ તમારા સાથી પણ તમારા માટે કંઈ પણ કરી શકે છે. અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરીક્ષિતમ પર્યાપ્તમ તદત્મેતેષામ બલમ ભીમાભિરીક્ષિતમ. અર્થાત દુર્યોધન આગળ કહે છે કે ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત એમની સેના બધી જ રીતે અજેય છે, ત્યાં જ શત્રુની સેના ભીમ દ્વારા રક્ષિત છે. દુર્યોધન કહેવા માંગે છે કે તે ભીમની સેનાને આસાનીથી જીતી શકે છે. દુર્યોધન અહીંયા ઘમંડ દેખાડે છે, જે તમારે ક્યારેય નથી કરવાનો મિત્રો, ક્યારેય પણ નહીં. કેમ કે જો દુર્યોધન જાણતો હોત કે તે બીજી સેનાને હરાવી દેશે તો એ યુદ્ધ જ શા માટે કરે? કેમ કે યુદ્ધને જીતવા માટે બીજી સેનાને હરાવવી પડે છે. જ્યારે પણ તમે ચુનૌતી અથવા સમસ્યાને જોઈને એમ લાગે છે કે તમે આસાનીથી જીતી જશો, તો એ તમારો વિશ્વાસ અથવા તો આત્મવિશ્વાસ હોઈ શકે, પરંતુ ઘમંડ નહીં. કેમ કે જો ઘમંડ હશે તો એ તમારી હારવાની શરૂઆત છે. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતા ભીષ્મમેવાભિરીક્ષન્તુ ભવંતઃ સર્વ એવ હિ. અર્થાત બંને સેનાના આ પ્રકારના વર્ણનથી દુર્યોધન પોતાની એ વાત પર પહોંચવા માંગે છે કે તમે બધા પોતાના નિયત વિવિધ સૈન્ય સ્થાનોમાં સ્થિત રહી એકલા ભીષ્મ પિતાનું રક્ષણ કરો.
કહેવાનો તાત્પર્ય એ કે જે યુદ્ધ થવાનું છે તેમાં તમે સૌથી વધુ રક્ષા એની કરો છો જે તમારા યુદ્ધ માટે સૌથી અગત્યનું હોય. જેમ કે દુર્યોધન અને એની સેના માટે ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતાનું હારવું એટલે કે યુદ્ધનું હારી જવું, અને ભીષ્મ પિતાનું બચી રહેવું એટલે કે તમે યુદ્ધ હારી નહીં શકો. પોતાની કિંમતી વસ્તુને તમારે ત્યાં સુધી બચાવીને રાખવી જોઈએ કે જ્યાં સુધી તમે યુદ્ધમાં વિજય પ્રાપ્ત ન કરી લ્યો. તસ્ય સંજય નયન હર્ષે કુરુવૃદ્ધ પિતામહ સિંહનાદમ વિનોદ્ધચે શંખ દદ્મો પ્રતાપવાન. અર્થાત શંખ ઉદ્ઘોષણા થાય છે. આગળ થવાના યુદ્ધ માટે કૌરવમાં સૌથી વૃદ્ધ, સૌથી મોટા અને પ્રતાપી પિતા ભીષ્મ પિતામહ દ્વારા મોટા અવાજથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો અને જેથી કરીને દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન થઈ જાય છે. યુદ્ધને જીતવા માટે પોતાના પક્ષમાં માહોલ બનાવવો પડે છે અને પોતાને દિલાસો પણ આપવો પડે છે કે આપણે યુદ્ધ જીતવામાં સક્ષમ છીએ. અને આવું જ પિતામહ ભીષ્મએ કર્યું અને એમ જ આપણે પણ કરવું જોઈએ. તતસંગાશ્ચ ભૈર્યશ્ચ પણવાનક ગોમુખા સહસૈવાભ્યયહન્યંત સહશબ્દસ્તુ મૂલો ભવત. અર્થાત યુદ્ધ એ ભયંકર હોય છે અને આ આજ સુધીના ઇતિહાસનું સૌથી ભયંકર યુદ્ધની શરૂઆત હતી. ભીષ્મ પિતાના શંખ પછી નગારા તથા ઢોલ, મૃદંગ તેમજ રણસિંગા વગેરે વિવિધ વાજિંત્રો એકાએક વાગી ઉઠ્યા અને આ દરેક વાજિંત્રોનો નાદ એ સંગીતમય નહીં પરંતુ બહુ જ ડરાવનો હતો. યુદ્ધ એ મનોરંજક નથી હોતા મિત્રો, એટલે જ જો યુદ્ધનો નિર્ણય લઈ લેવામાં આવે છે તો પછી તેમાં સ્વીકાર્ય હોય તે બધું જ કરી લેવું પડે છે. દરેક યુદ્ધ, દરેક ચુનૌતી પોતાના વિવિધ સંજોગો લઈને આવે છે અને દરેક વિવિધ સંજોગોને ધ્યાનમાં લઈ યુદ્ધની તૈયારી કરવી પડે છે. Radhe Govinda. હું છું અંકિત. જો તમને અમારા વીડિયો પસંદ આવે છે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી કરીને અમારા દરેક વીડિયો તમે સૌપ્રથમ નિહાળી શકો અને કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. Radhe Radhe.